દવાનું ડબલું.
હવે દવાનું ડબલું ઈ નહીં લે ને કા તમને લેવડાવશે ને કા મને લેવડાવશે.
કાંઈ ન લે, એ મોહમ્મદાન આપણે ફળ લાવ્યું તો કેમ ન કામ કરે? તો હવે ચાલી ફળ લાય.
હા તો ફોન આવીને મેકલો ને. હવે કારુના મંડાણા લે બટા, ગુલ્ફી ખા, ગુલ્ફી ખા.
કારું નો ખીજડો હવે ચાલી ફળ લાય. પહેલેથી ફળ લાવવો તો
હા તો પણ મેં તો ફોન આવ્યો છે.
ફળ લાવ્યો કાંઈ ને તો કારું નો ડારો દેતો હું વાપરતો હતો.
ભાઈ મેં એને કીધું મેળે જાય એટલે કાકડી લેતો તારી હાટુ, તું જા.
તો એ કઈ નનકે એવું છોકરું છે તો કાંકરીએ રમે.
તે છોકરું જ છે આપણું.
છોકરું છે પણ હવે એ આપણી જવડું થઈ ગયું.
એવું છે.
હા, એ કાંકરીએ ન રમે.
હા તો
કાકડીને અમારે હું કરવી?
જો
તારે શું વાંધો છે હવે? કાવું લઈને ઉપર જા.
કાવલન જાવ,
લે જો હવે એ તારું નહીં રાખે ને મારું નહીં રાખે.
તમે એના આપા છો, તમારું રાખે તો મારું રાખે ને.
હા, તે એને હવે ન રાખે. જા હવે, જા હવે, ગાઉ સરો ઉપર.
મારે વાંધો છે.
પણ તારે હેનો વાંધો?
એ તમને ન કહેવાય,
પેટા પડો એને કાકાને વાંધો હોય, તારે હેનો વાંધો?
એ તમને ન કહેવાય. કાકાને કીધું તો
તો પછી એને જ કહી દીધો તો મને ઓલો ખોટો દોડવો. હું તો પહેલેથી ન કહી દે, એ હારે
હા તો મને
જોઈએ નતો.
હતા.
તો પણ તારા આપણને હું કામ બોલાય અહીંયા સુધી ધક્કો ખવડાવી?
હા, તો તારે એકલા ને એને વાત કરી દેવી હતી ને.
હું છે, શું વાત છે બોલ.
તમે કહેતા આપણને બોલાવું,
હા તો પણ ત્યાં કીધું તો બોલાવો એમ.
બોલાવું તો બોલાવવા ન
હું હવે તારે કે
હવે
પડે.
આમ, હા ભાઈ, હું તારે કહેવાનું છે કહી દે લે. હા, કહી દે.
હા
એ આલ તારી લાકડી ને આલ તારી પાઘડી, ગાવલડી સારવા નહીં જાવ. એ ગામના રે છોકરા મેણલા રે બોલે, રૂપાળો છોકરો વાંડો રે.
કોણે કે
એ મને હું વાંઢો કે ને મને હું કઈ ઢાંઢો કે?
આમ હા ભાઈ, કોણે તને કીધું?
મને વાંઢો જ કે.
ઘણા કે
ઘણા નામ દે.
નામ દે એ કોણ કોણ છે?
નામ કેટલા ના દેવા મારે?
લે, તને કીધું એને નામ દેવાય કેમ?
તો
એને ઘેરે જઈને ઠપકો દઈ આવજે આપણે.
ઘેરે જઈને નહીં દાતા તો પાછા મારી હારે નહીં આવે.
તો આપણે એને બધાને તો મળશે ને.
તો લાટ છે, કહી દઉં તો ભગો, ભૂરો, નાનજીડો, દૈલો, લખમણીયો,
કહી દે, કહી દે. બીજો
બીજો તો કઈક ભૂલાઈ ગયા હવે.
કાકણ ટીણીયો નતો એમાં હતો ને.
હા, કાકા ટીણીયો હતો
હા મને ખબર જ હોય એ એવો જ છે.
એવો છે ને
ખોટો.
હા હા તો એવા તો કીધા કરે ગાવ લઈને ઉપર ને ભાઈ એમાં શું થઈ ગયું ને કીધું તો મને કે એમ.
ટીણીયો ભાઈ, એમાં શું થઈ ગયું? ભલે કીધું આપણે.
તમારે કાંઈ ને કાંઈ સાંભળવું.
નહીં નહીં ભાઈ, કે જાની એને આગળ અમે એને કઈ
હા તો શું કરશે બોલ?
તેડી આવો
અમે લે શું કીધું
એ તો કે ખેડવા જાવ એમ.
લા, ખેડવાની
તો
તો
તેડી આવો એમ.
લે તેડી આવવાનું ને કીધું તારે
એટલે એ કહે તો છે ખેડીએ હોય એમ.
અરે ખેડવાનું નથી હવે,
કાકા ને
તો
તેડી આવો એમ.
લે તેડી આવો.
તેડવા જવાનું ક્યાં હોય?
કોને ખબર ક્યાં તેડવા જવાનું છે? હવે આજ ન હોય, દિવાળીએ
તો કેદી હોય દિવાળી કા કરવા જાય?
તે ત્યાં સુધી પૂછ્યું રે.
કાકાને મોકલી જો.
લે હે એનું કે અહીંયા કે તારું ના કેતા.
એ કોનું કે? કોનું કે? એક આણાવાળાનું કે?
હા, તે તો સમજી તો ગયો, તો સમજી તો ગયો છે ને કેવરાવો છો.
હા, મેં કીધું તેડી આવો કેવું. હા, હવે એ દિવાળી વાત બટા.
હા બસ જા
આપણે દિવાળી જાય કાકા.
કારણ કે હમણાં ઘણા બધા કતરી વેચી, હવે દિવાળી વાત નહીં રાખતા બટા.
આની તળી તમે મારું હું થાય
એટલે ગાવું લઈને ઉપાડ અને હું તારા આપા વાડીએ જઈ.
દિવાળીએ જાવ.
વાડીએ જાઓ, વાડીએ ને જવાનું.
હા,
એટલે ભાઈ વાડીએ ને જવું મારે, કાલ જાવ.
તો ગાવું લઈને જા. હા, તો કાલ જાઉં અમે, બરોબર? આજ નથી ખમી જા.
તમે કાલ જાઓ,
એક એમ ગાવું કઈ ભૂખી રે.
એટલે તું તો પાછો એક ધારો હટ પકડીને બેઠો, જાય એટલે જાય એમ કહી દે તો તું હાસુ ને.
આજ જાવ તમને વાંધો?
આજ તો વાંધો તો હોય ને થોડોક. લે કેમ
શું વાંધો છે?
તાર બાપુને એક હોકો પીવાનું બાકી છે.
હો કોનેથી પીવો?
ચાલુ ગાડીએ પીતા જજો.
ચાલુ ગાડીએ નો લાગ્યા લે,
હાલો, એ કાંઈ વાંધો નહીં, એક સાલો ગાડીએ પી નાખજો ને. હવે
એમાં રોદા લાગે
તો ઉભા રહી જાવ ઘડીક વાર.
તો થાય. લે તો આજ જાવું.
હા હા, તો જઈ હવે.
હાલો જઈ.
લે
ક્યાં જવું તારે?
અરે
ત્યાં હારે અવાય તો તારા હારા કે આને હું હારે લઈ જાય?
તારે આરે ન હોય
તમે ખેડવા ગયા હોય તો, તમે ખેડવા ગયા હોય તો
પછી નો મેકલ્યા હોય તો ખેડવા નહીં જઈએ, અમે આણા તેડવા જાઉં.
ખેડવા એટલે ને જવાનું.
આના તળો જાઓ.
હા, ચાલો તો.
જા હવે હાલવા મીટ તો ગાવું લઈને ઉયો દે. હો ગાવું લઈને.
હા, ગાવું લઈને તો જાઓ.
હા તો હાલવા મીટ
હા, તો કઈ વાંધો નહીં, જા.
તો કોઈ બેસી જતો નહીં.
હવે
હું કીધું
આમ દોસ્તારો પા લાટ રસ્તામાં ઉભા છે, એની પા બેસી જતો નહીં, નકર કોકનું ભેળવી દે તો.
ભેળો તો ને દોસ્ત નાઈ લેતો જાય.
હા
ભેળવી દો એમ તો
નહીં નહીં નહીં, ભેળો ચાલો.
હા
ઈ હું ભેળો
એટલે બીજાનું સારી ન દેતું.
એમ.
હા, નકર દોસ્તારો કેળામાં બેઠા જ છે.
બાપા
લે
વળતી ખેલે છે ને કાકા ગાડી ન બેવા દેતા, મન શંકા પડે.
હું કેમ એની હે ને
ગાડા મારા બધો કરિયાર હોય બે તો ઉલ્લે નહીં.
તો એ કઈ તું તાર કરિયાવર તારો જરીએ નહીં લઈ
હું ઉજે બે ઉજે.
હે
હા, ગાડો ઓલડતો હોય
હા એ
ઉજે નહીં બેતા
લે
તો
તો ઢાંડાને ભાર લાગશે.
એટલે ભાઈ હવે તું જા ને, એ હાલે આવશે ભાઈ.
ઢાંઢાને ફાર લગાવી.
એક ધારો પાછો હું હવે છે તારે
હવે હું આયલો હોય તો
ઓલો કેરોસીન ડબલું લેતો જઈ યારે
હું કરવું અહીંયા કેરોસીન
ને તારા હાહરણ મકાન હળગાવવા તો આને એને હળગાવવા.
પી જવાય દોડવા મળે ને.
એ આ કઈ કેરોસીન તો નહીં પીવાતું હોય, ગાંડો લાગે આવ.
હું આ છોકરા કે હા
હવે
સીધા આવજો.
હા ભાઈ, સીધા જ આવશું ત્યાં પરબાર અને વિયા નહીં.
એમ કે ને અમે ઘરે વૈયા તું જા જા.
હાલો નહીં હવે જતા હો.
જા.
હા.